મેસી ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ વેચવાનું છે આ ટ્રેક્ટર જયરાજભાઈને ભાઈ ને મોડલની વાત કરું બે હાજર સાત ટ્રેક્ટર વન ઓનર એક જ માલિકે ચલાવેલું ઘર ઘર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે કંપની કલરમાં કંપની ફિટિંગ ઓટોમેટિક વુક વાળું અને ટ્રેક્ટર અંદર કંપનીના વજનિયા જોવા મળશે ટ્રેક્ટરની અંદર અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી

અને ઓટોમેટિક હુક વાળું આ ટ્રેક્ટર છે ટાયરની વાત કરું પાછળના ટાયર મોટા નવા જ છે રિમોટ 100 100% જોવા મળશે ટાયર તમે વિડિયો અંદર જોઈ શકો છો એક પર રૂપિયાનો ખર્જો નહીં ટોટલ જવાબદારી કિંમત 2,25,000 અંદાજીત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી જિલ્લો અમરેલી અડતાલા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે જયરાજભાઈ નામ નવાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો